આપણે હવે નાવાની તૈયારી ફૂલ કરી નાખી છે અને માયક કાઢી લીધું છે બહાર, કેમ કે પાણીનું પલ્લી ન જાય. પ્રદક્ષિણા ફરે એમ કહેવાય. જોવો ને બધા, જો વારા ફરતી વાળા એક એક પ્રદક્ષિણા ફરે છે.
પાણીમાંથી જવાનું છે ઓલા કાંઠે. નાના નાના છોકરા નથી ડૂબતા તો હું થોડી ડૂબું કા?
બીક ના લાગતી ને?
એમ ન લાગે હો. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? ને હું પણ મજામાં છું ને તમારા બધા રમ
આ હરખું બોલવાય નથી દેતો કા? જો આ
સાચી વાત છે, ડિસ્ટર્બ કરે આપણને, ડિસ્ટર્બ કરે છો ને.
હે તો આ માણસ કોણ છે? આપણા સબસ્ક્રાઈબર છે તો
ના ના, આપણે કુટુંબ ના છે, અમારે જેટલો છોકરો લે.
એ મને એમ કે સબસ્ક્રાઈબર છે. ના, એ બધા ભાઈબંધો જો નાય છે, નકળમાં દર્શન કરવા આવ્યા છે બધા. હાલો હાલ, શું કેવું છે? મજા આવે એવું છે અહીંયા? એમ નાવાની મજા આવે ને દરિયા કિનારે? એમ ભગવાન આપના કેમ ભાગ્યા છે? સારું હાલો તો હવે આપણે જઈએ નાવા. તો લે મારે લુસાઈ ગયું, વયું ન ગયો હોય તો સારું. વયું ગયું મારે? હે વયું ગયું, મારો હાથ અડી ગયો.
હે વયો ગયો.
જો આમ જોવો તો ખબર, પણ નાવાની એન્જોય જ એટલી છે. જો માણસ કેટલું નાય છે.
બધાને જોઈને તો આપણને નાવાનું મન થઈ જાય એવું છે કા?
હમ જો એટલે આપણે મારી બેન આલી જાય છે ને, અહીં મારે બનાવીને એ બધા નાય છે.
ભાણું ભાની બધા કા?
હા ભાણુભાઈ, અમારે ભાણુભાઈ જો કેવા નાય જો.
હાલો આપણે આગળ જઈ. જો ને દીદી આમ ટાટા કરે આમ ઠેઠ.
હે હા જો દીદી ઓલા પડે રે. બહુ એટલે બહુ એન્જોય કર્યા જેવું છે અહીંયા, મજા આવે એવું છે હો. પણ પબ્લિક જ જ્યાં સારે બાજુ નકરું પબ્લિક જ નાય છે. કાંઈ નહીં, સારું હાલો તો હવે આપણે થોડું ઘણું નાહી લઈ અને પછી મેં હતો ને પાણી આમ જોવો તમે જો. હે
નાવાની મજા આવી ગઈ.
મજા આવી ગઈ?
હા,
તો આપણે હવે નાવાની તૈયારી ફૂલ કરી નાખી છે અને માયક કાઢી લીધું છે બહાર, કેમ કે પાણીનું પલ્લી ન જાય. તો આપણે હવે ભોળાનાથનું નામ લઈને ડૂબકી મારવાના છે. તો જય ભોળાનાથ.
હરખી ડૂબકી મારજો, બધા પાપ ધોવાય છે માર હાઈટ નહીં તે એવી.
તો પાપ ધોવાય જાય એવી જ મારવાની હોય ને. એ બો
એ ઘડીકમાં આવે છે. આવ્યો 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 આવ્યો, જો જો જો.
ક્યાં આલ્યો હવે? એ આવ્યું આવ્યું આવ્યું.
એ
પલ્લી ગયું તોય અવાજ બંધ ન થઈ ગયો. બહુ ખારું પાણી છે હો.
હેને
હા ફેમિલી નાઈને આપણે વીઆઈવા છીએ બંધ ને પલ્લી ગયા છીએ આખા. દરિયાનું બહુ ખારું પાણી હતું. મજા આવી ગઈ ને?
બહુ એમાં બહુ મજા આવી ગઈ.
બહુ એટલે બહુ નાવાની મજા આવી ગઈ. મને તો દક્ષા તો કાંઈ નાય નથી, કેમ કે એની પાસે આયુષ હતો એટલે એ ન નવાય. અને આમ ચારે બાજુ પબ્લિક એ નાઈને એન્જોય જ કરે છે. જોવો તમે જો ભોળાનાથના મંદિરે આવો ને એટલે તમને એમ મજા જ આવી જાય, તમને એમ થાય કે વાહ ભાઈ વાહ, જન્નતમાં આવી ગયા. કેમ કે ભોળાનાથનું તો નામ એવું છે હર હર મહાદેવ. તો આપણે અહીંયા હર હર મહાદેવનો એક નારો બોલાવી દઈએ, હર હર મહાદેવ. અને તેમ બધા કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું પાછા ભૂલતા નહીં. તો અહીંયા જવો ભોળાનાથની કાંઈક પ્રક્રિયા ઓલી હાલે છે, આપણને અત્યારે બહુ ખબર નથી પડતી. બધા ફરતા દોરાને એવું બાંધે છે ને અહીંયા જો
પ્રદક્ષિણા ફરે છે, પ્રદક્ષિણા ફરે છે.
હે અને પ્રદક્ષિણા ફરે એમ કહેવાય. જવો ને બધા જો વારા ફરતી વાળા એક એક પ્રદક્ષિણા ફરે છે. ઉપર છે ભોળાનાથની મસ્ત મજાની ધજા ફરકે છે. હાલો હવે આપણે જવું ને, જવું છે?
હે ક્યાં જવાનું તો ને હવે તો.
હા હાલો, તડક્યો લાગ્યો ને આયુષને?
હાલ તો તડકે લાગે તો ને, તડક્યો નો હગો થાય.
હા, તમને અમારો અવાજ આવતો હોય કે ન આવતો હોય કોને ખબર, કેમ કે બહુ પબ્લિક છે એટલે માઇક મારતો અવાજ આવે નહીં. તો હવે આપણે જાહું વલપા દરિયા દરિયામાં તો આપણે નાઈને આવ્યા અને હવે જઈએ આપણે જમવા, કેમ કે આપણને લાગી છે હવે ભૂખ ને બધું આપણે ઘરેથી ને જમવાનું લાવ્યા જ છે. એ તમને કાલના વિડીયોમાં કહી જ દીધું હતું.
અમે તો ગુલ્ફી લઈ લીધી છે. આમ તો આયુષ નું બાનું છે અડધું પાણી તો હું ખાઈ ગઈ કા.
બોલતી તારે ખાઈથી આયુષનું જ બાનું જ છે
મેં કીધું આયુષ ને ગુલ્ફી ખવડા ખાવી છે, અપાવને અપાવને કે આયુષ તે અડધી હું ખાઈ ગઈ.
એ તો બધું ઠીક, પણ તારા વાત કેટલા ઉડેલા આમ હિસ્સા તો કેવા થઈ ગયા,
એ એકદમ કૃષ્ણ લાગે છે.
કૃષ્ણા લાગે એમ ને.
હા હા, એક એકલી ચીક્કુ ની ગુલ્ફી ખાધી મેં.
હે
એને આયુષ આયુષ મને બગાડમાં હજી મારે ફરવાનું છે આમ બધે.
તે શીકુની ખાધી, મેં તો આઈસ્ક્રીમ ની ખાધી, આઈસ્ક્રીમ ખાધું, પછી સફરજન ખાધું, પછી દાડમ ખાધા. હું લે
બસ લ્યો, બહુ વાફા મારમાં આયુષ ખાધી છે હો, તમને કઈ ખબર નહીં, આમ એકલા પડી ગયા તા.
હાલ હાલ હવે આપણા સંપલ તો ઓલા પણ વાહા મેકેલા છે, એમ એમને છે જો સંપલા વડ્યા ને આ તે સંપલા વડ્યા છે કા.
હમ
લે લે લે
મને આજ બગડે એનો મજા આવે એનો
મજા આવી ગઈ ને પણ અહીંયા હે ફરવાની એન્જોય કરવાનું જે છે એ છે.
મજા તો આવે જ તને.
પણ આ પવન બહુ આવે છે, અમારો અવાજ કદાચ તમને આવતો હોય કે ન આવતો હોય એટલે તમે થોડીક જોરથી બોલીએ છે એટલે અવાજ આવે.
હા હા,
પવન બહુ છે ને એટલે અવાજ ઓછો આવશે અમારો. કા
આ ઉભા રે, સબસ્ક્રાઇબર આવ્યા આપણા.
કોણ સબસ્ક્રાઈબર છે?
આયા જો આવ્યા.
લે આ લે લે, મજા આવી ગઈ એમ?
મજા આવી ગઈ ઊંડા ઊંડા વયા ગયા તા અમે.
હજી ગારો એમને એમ છે જો.
આમ જો, આમ જો, આમ જો, અમે તો ઊંડા ઊંડા વયા ગયા તા
હા હા
ચપ્પલ આ બહાર મૂકીને જવાનું.
ક્યાં ના ક્યાંય
તમારું ગામ કયું?
ગરાઈ ગયા.
ગરાઈ ગયા.
છે
ઠેક તો હું દરાઈ જવાની છું.
આ અમાર ભાણા છે લીમડાથી.
ઠેક ઠેક.
છે
જો મામી
હે
તમારું ઘરે
લીલ પવણામાં આવ્યા હતા.
લીલ પવણા નહીં, ફૂલ પધરાવા, ફૂલ
છે
ફૂલ બદરા.
પધરાવા આવ્યા.
પતરાવા આવ્યા હતા ને.
એટલે એ કુંવારો છે હજી, એને બહુ ખબર ન પડે લીલ હું કહેવાય કે ફૂલ હું કહેવાય, ઈ તો બી પગી જાય કા ફરવા હાટું.
સારું હાલો તો હવે આપણે સંપલ પહેરી આવી.
નાતા થા ને તે પાણી પીવાય ગયું.
કઈ કેવું છે તમારે?
અહીં અંકિત કાક કે છે,
હે
નાતા નાતા પાણી પીવાય ગયું ખારું.
અરે મારે તો નાકમાં પાણી સડી ગયું.
એક એક બોલો, એક એક બોલો.
ઈ એમ કે કે મારે નાતા નાતા છે ને નાકમાં પાણી સડી ગયું. ભાણુભાઈ એમ કે છે ને આ એમ કે મારે ખારું પાણી પીવાઈ ગયું. આપણે ખાઈ બાઈન વહી આવ્યા પાછા કાંઠે કા પવન ખાવા ને નાવા.
તો તું તો નાચી જ ના, હું તો નાયો.
તમે જોવો તો ખરો, આ આમ જો, આમ ઓલી બાજુ
ઓલ પર કીડિયાર ઉભરાણું જો. હા
કેટલો માણસો નાવાનો શોખ છે કા.
હા, એ પણ નાવાની મજા જ એટલી આવે હો.
અને હું તો બજારેથી એક ખરીદી કરીને વહી આવી છું, પણ દેખાડે ની મેન મેન વસ્તુ લાવી, આયુષ્યન સડિયું.
ઓહો,
જો
મારે હાટું કઈ લાવી કે નહીં?
તમારા હાટું કાંઈ નથી લાવી, પણ મારે છે ને પેલા એક પાણી પીવું પડશે, બીજું કાંઈ નહીં. બહુ તરસ લાગી અને હું ઘરેથી શીશો ભરીને જ આવું કા.
એ પણ સારું કર્યું ઘરેથી ખિસ્સો ભરતી આવી નહીં. અહીંનું પાણી, દરિયાનું પાણી તો બહુ ખારું હોય, આપણે કેમ પીવું? હે
અને ડોળું કેટલું હોય.
હા, મજા આવી ગઈ ને?
સારું હાલો, હે મજા તો બહુ આવી ગઈ, પણ હજી જાવું ને ત્યારે બહુ લૂ લાગશે.
હે મજા આવી ગઈ ને?
આ તો પાણી છે કે ને એટલે ઓછી લૂ લાગે કા.
દરિયા કાંઠે રહ્યો કે નહીં એટલે અહીંયા ઠંડી હોય. હું પણ ટાઢો ટાઢો બહુ આવે ને બધા બેહવાની બહુ એટલે બહુ મજા આવે. કેટલું પબ્લિક ચારે બાજુ બધું બેઠું છે. અને અહીં પાસે ઓલી જો ઓલી પાય છે ને ત્યાં પાણી વધી ગયું, ત્યાંથી નીકળાય તો સારું.
બધી
હા
ઓ my God, અલા નહીં નીકળાય ત્યાંથી
હે નહીં નીકળાય શું કરશું?
તો તો ભારે કરી.
લે
અરે હું ગમે એમ, આ ભોળાનાથ નું છે, તમને ખબર છે પેલા આમ તો ગમે એમ કરીને વૈયા જઈ.
હમ હા, કાંઈ નહીં, સારું હાલો તો હવે આપણે છે ને અહીંથી હવે નીકળીએ, કેમ કે ઓલા પણ પાણી વધી જાય ને તો આપણે આયુષને લઈ જવામાં પ્રોબ્લેમ આવશે. તો હાલો તો હવે આપણે જઈએ ઘર બાજુ.
તો આપણે આ પાણીમાંથી જવાનું છે ઓલા કાંઠે. નાના નાના છોકરા નથી ડૂબતા તો હું થોડી ડૂબું કા?
બીક ના લાગતી ને?
એમ ન લાગે હો.
હવે હવે હો,
તમે હળવે હળવે આયુષ ને નાખી ન દેતા,
ના ના, આયુષને જ મેં તેડેલો છે.
એટલે બસ એટલી એટલી ડૂબી જાવ. આમ જો
ઓ હે, બહુ ઊંડું છે. હું
આ છોકરા, તમને નાવાની મજા આવે છે?
મજા આવી ગઈ ના આવે ને?
કેવા ધુપકા મારે, તને મજા આવે? દાંત કાઢે
મારે પાકીટ ન પડી જાય તો સારું.
એવું છે, પલવા ન દેતા હો ને, નકર જાવ છે ને પેટ્રોલ ખૂટી જાય તો.
તો પેટ્રોલ વાળા મફત નહીં આપી નાખી દે.
હે મફત કોઈ નો નાખી દે.
હાલો હાલો રે, જય મહાદેવ.
આમ તો ખેહાઈ વિષય હો થોડા થોડા. તમે આગેથી આવતા હતા ને ત્યાં બજરંગદાસ બાપાનો ફોટો ફાળી ગઈ ને તમે એમ કીધું ખાલી, મેં કીધું ઓલ્લા પર ઊભા રાખજો, ઘડીક દર્શન કરવાના છે અને નિરાતે બેહવું છે. અને ફૂલ લાગી હતી પાણી તરસ તે આમ જો પરબ પણ હતું, પેલા પરબ નતું ફાળ્યું હો.
આપણે અહીંયા પાણી પરબે પાણી પી લીધું ને પછી અહીંયા મઢી આપણે દર્શન કરી આવ્યા. કાં કેવી મસ્ત મઢી છે.
એક જ નંબર છે, કેવું મસ્ત છે. આયુષને પણ મજા આવી ગઈ છે અને મને પણ વધારે મજા આવી. હા એટલે હા શાંતિ અને ચોખ્ખાઈ પણ બહુ છે અને પાણીનો પરબ પણ બહુ જ મસ્ત છે કા.
એક માજી છે ને એ કાર ને અહીંયા પાણી વેવે છે. કા કા કેટલી એ નાખ્યા આમાં
હા, અને લગભગ છ થી સાત ગોળી નાની નાની પાણી નાખ્યું છે. બોલો કેટલા ઉંમરમાં હતા તો એ કા.
તે કીધું પણ ના પાડી કા.
હા મેં કીધું મેં લાવો હું નાખી દઉં, તે કે ના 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 નહીં, કે મારે દરરોજ એમનું થયું કા.
હમ આપણા ગુજરાતમાં આ તો સારું છે કે માણસ છે ને સેવામાં બહુ ઓલું કરે, બધા બહુ સેવા કરે ને એમ આવતા હતા ને તોય તે કેટલા પાણી પાતા હતા ને પરબે કેટલા બધા આવ્યા ને કા.
શરબત ને સા ને એવું બધું હતું.
હમ પછી બે જગ્યાએ તો વલપાઈ પાછા શરબત વેચતા હતા
બીજું હા બે જગ્યાએ શરબત હશે, પણ મેં તો એક જ જગ્યાએ પીધું એટલે એક જ જગ્યાએ કહું ને, મેં બીજી જગ્યાએ નહોતું પીધું.
નહીં?
નહીં આયુષને પણ કેવી મજા આવી ગઈ આમ સબ બેહવાની.
હા,
સારું હાલો તો હવે અમે અહીંયા દઈ દઈએ ને ધીમે ધીમે પાછા રસ્તે વયા જઈએ, અમારા રોડે તો નથી કેવું.
ફૂલ તો નહીં હકાય કા?
હા ધીમે ધીમે જવાનું ને, ફૂલ ન જવાનું. અને પાણીની બાટલો ભરી લીધો હારો, પાણી પીધું છે હારો, પોટલાય બાંધી દીધા.
નહીં?
તો હારો હાલો અમે વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો જરૂરથી. તો ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.